કેટલો મોટો ડુંગર છે! હા હા હા.
હા, હવે આ
પાણીની બોટલની કમી નહીં પડે.
દક્ષુ એના પપ્પાને બિસ્લરી બનાવી દીધા છે ભાઈ. મસ્ત જુવારનો ફૂલેલો રોટલો અને રીંગણનું ભરથું ને ઊંધિયું ખાવાની મજા પડી જાય. તો ગાઈસ, જો આ ક્યાંથી ક્યાં નીચે નીકળે છે. તો ગાઈસ, અમારા જેનીશભાઈ જો મસ્ત ડેકીમાં ઘર કરીને બેસી ગયા છે. Hey guys, welcome back to my new vlog. તો ગાઈસ, આજે સન્ડે છે એટલે આજે તો બહુ જ શાંતિ છે વહેલું ઉઠવાની. અત્યારે નવ વાગ્યા છે અને હું નવ વાગે ઉઠી છું અને આજે અમારે જવાનું છે મારી બેનના જે હસબન્ડ ગુજરી ગયા નાની ઉંમરમાં એક્સિડન્ટમાં, તો હું એને આજે મળવા જવાની છું. તો અત્યારે ચા પાણી અમે કરીએ છીએ. જો અહીંયા છોકરાઓની ચા છે, અહીંયા એના પપ્પાની ચા છે અને રાત્રે ઇડલી બનાવી હતી તો અત્યારે ગરમ કરી દઈશ અને પ્રતિક માટે હું ભાખરી બનાવી. આ સુગર ફ્રી ચા છે, આ સુગરવાળી ચા છે અને હું હજી નાવા ધોવાની બાકી છું. ઉઠીને જસ્ટ જ આવી છું. હેન્ડવોશ કરીને ફટાફટ ચા બનાવવા આવી, કેમ કે બહુ જ ભૂખ લાગી છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
પાણીની બોટલની કમી નહીં પડે.
દક્ષુ એના પપ્પાને બિસ્લરી બનાવી દીધા છે ભાઈ.
No, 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 no.
મારી દીધું. મારવા ના હોય જેની. એ ગાઈસ, અત્યારે અમે જવા નીકળી ગયા છીએ મારી બેનના ત્યાં, because મારી નાની સિસ્ટર છે, કઝિન, તો હમણાં એક્સિડન્ટમાં એના હસબન્ડ એક્સપાયર થઈ ગયા, તો અમે એને અત્યારે મળવા જવા નીકળ્યા છીએ અને એ રહે છે નવાપુર. અને અમે અડધે પહોંચી ગયા છે અને થોડો રેસ્ટ લઈ લીધો છે વોશરૂમ ને નાસ્તા પાણીનો. તો ગાઈસ, હું અત્યારે છે ને જેનિસને હું દાખલા કરાવું છું મોઢે, માઇનસના પ્લસના, તો જેનિસને બેક ટુ બેક એક બી આન્સર આવડી જ જાય છે, એટલું ફાસ્ટ છે.
When the winds of change are blowing and the world seems out of hand, when the ground beneath us trembles.
કેટલો મોટો ડુંગર છે! હા હા હા.
હા, હવે આ ચોટીલાથી ઊંચો હશે.
ના ના, ચોટીલાથી ઊંચો ના હોય. તો ગાઈસ, ફાઇનલી અમે નવાપુર તો પહોંચી ગયા છીએ, પણ એક નાનો અમથો બ્રેક લીધો છે ચા પાણી કરવા માટે. અને અમારા જેનીશભાઈ જો ગાડીમાં જેનું. તો ગાઈસ, અમારા જેનીશભાઈ જો મસ્ત ડેકીમાં ઘર કરીને બેસી ગયા છે. હું જાઉં છું અંદર ચા પીવા અને થોડી વારમાં અમે મારી બેનના ઘરે પહોંચી જઈશું. જેનીશભાઈ, હાથ ધોઈ નાખ્યા તમે? હવે ફરારી. તો ગાઈસ, મસ્ત અમે ચા પાણી નાસ્તો કરી રહ્યા છીએ, ફરારી ચેવડો અને ચા. અને આ સુગર ફ્રી ચા છે આ લોકોની અને મારી સુગરવાળી ચા છે. અને મસ્ત ફરારી ચેવડો છે ને, મસ્ત બિસ્કિટ ખાય છે બિસ્કિટ.
અહીંથી જવાશે ફતે, અહીંથી નહીં જવાય આ શેરી.
ગાઈસ, મારી બેનને મળી લીધું છે ને હવે અમે ઘરે જઈએ છીએ.
When the winds of change are blowing and the world seems out of hand, when the ground beneath us trembles and we struggle just to stand, there's a peace that comes.
Guys, જો આ ક્યાંથી ક્યાં નીચે નીકળે છે, ક્યાં જાય છે? હોટલની અંદર કેવી ધમાલ કરે છે ગાંડો. કેવી રીતે બોલ લેવા ગયો તો તું?
કૂતરાની જેમ.
કૂતરાની જેમ ગયો તો? ખોડિયારમાં જમવા બેઠા છે અને એમાં જુવારનો રોટલો અને રીંગણનું ભરથું ને ગોળ અને છાશ. આ હા હા હા, સુપર જમવાનું છે. અને રોટલો તો તમે જુઓ, આ હા, કેટલો મસ્ત ફૂલેલો રોટલો છે.
મને બી આવો જોઈએ છે.
જો, હે તારો છે, ખા. ગાઈસ, જમવાનું સરસ લાગ્યું હોય ને તો અહીંયા પીપુડું વગાડવાનું ઢો ઢો, પણ અહીંયા રબર કાઢી નાખ્યું છે એટલે નથી વગાડતા. આમાં મોઢું નાખવાનું, પણ હવે બધાના જમ્સ ચોટે મોઢું નાખેલું હોય તો. હા, આ રહી છે.
પ્લીઝ.
ના બેટા, એમાં વાયરસીસ લાગશે બીજાના. ખોડિયાર કાઠિયાવાડી. તો ગાઈસ, ખાવાની બહુ મજા આવી છે. હવે અમે અહીંયાથી ઘરે નીકળીએ છીએ. આ વ્યારા છે, વ્યારામાં ખોડિયાર હોટલ છે. આપણી ખોડિયાર તો ફેમસ જ હોય છે. તો હવે ફાઇનલી અમે લોકો જઈએ છીએ. તમે ક્યાં ગયેલા? અને આ ભાઈ જો અમારા.
મમ્મી, તમારી પાસે પૈસા છે?
હા બેટા. કેમ?
હા, બિસ્કિટ લઈ આપો ને.
અહીંયા બિસ્કિટ ના મળે બેટા, પણ આ તો હોટલ છે. પેલો ગલ્લો હોય ને ગલ્લો, ત્યાં બિસ્કિટ મળે દીકો.
જો, કચરાઓ ખાય છે, કચરાઓ.
જેનીશને મેરીગોલ્ડ આપો. જેનીશને કૂતરાને મેરીગોલ્ડ ખવડાવવા છે, હે ને? હા, કેમ
ના ખાય મેરી ગોળ, એ પાર્લે ચીજ ખાય.
તો પાર્લે.
ના? મેરીગોલ્ડ ખાશે, આપો ને થોડા. ચલ આપું, ચલ આપું. જો આ રહ્યું, અહીંયા બી છે એક, એક આર્યું છે, અહીંયા છે બીજું. ચલ આપું.
જલ્દી આપો, એ ભાગતું રહે.
તો ગાઈસ, જેનીશ એના જ બિસ્કિટ કૂતરાને ખવડાવી દે છે અને હોટલમાં એ કંઈ જમ્યો નથી.
ખોલી આપો,
આ ખોલી આપું.
લે હેડ.
ખોલી આપો.
આ બાજુ છે કૂતરા. લે, કૂતરાને બોલાય, કૂતરાને બોલાય. કુ કુ કુ, લે, કુ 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 કુ, લે. આયા, આ બાજુ આયા, આવ્યા આવ્યા. જેનું
આર્યું પાછળ પાછળ.
આવ્યું આવ્યું, લે, આવ્યું આવ્યું, કૂતરું આવ્યું, જેનું આવ્યું.
પેલા એક ના
હાલો.
થોડાક જ આપજે પેલા. આર્યું બીજું, લે આવ્યું, બીજું બી આવ્યું, લે.
જલ્દી ના કે ભાગી જાય તો.
થોડાક જ નાખજે પેલા.
એક એક ના, એક ખાય તો બીજું આપજે.
પેલા એક ખાય જો, પછી બીજું આપજે.
ખાય છે આપ.
ખાઈ લીધો.
કેટલો ખુશ થાય છે આજે.
અરે આપ જેનીશ, એને દસ પાંચ આપી દીધું.
એને પાંચ મૂકી દે એટલે પાંચ ખાઈ લેશે છે ને. આપો તો.
લાય ગોલી આપું, ગોલી આપું.
તો ગાઈસ, અમારા ડ્રાઈવર ઠંડા પાણીએ મસ્ત મોઢું ધોવે છે અને પછી ગાડીમાં પાવડું દબાવશે એટલે સીધી સુરત ભેગી કરશે ગાડી.
તું બી જોઈ લે, ચાલ.
પાવડો દબાવવાનો, પાવડો અમારે એમની ભાષા છે, એક્સિલેટરને પાવડો કે.
ધો ધો, મોઢું ધો, આમ તો કર.
જો જો આ નાટક જો, એના નાટક જો, નાટક બાજ.